ભાવનગર જિલ્લાના સિહોર પ્રાંત અધિકારી સાહેબ ભૂમિકાબેન આર વટાલિયા સાહેબની હાજરીમાં મામલતદાર સાહેબ પરમાર સાહેબ તથા ફોરેસ્ટ અધિકારી આરએફઓ બારડ સાહેબ આ બાબતમાં ગ્રામસભામાં રૂબરૂ હાજર હતા. ગ્રામજનોની સમક્ષ સરપંચ દ્વારા પ્રાંત અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી કે અમારા પાટણ ગામનું જે ગૌચર તથા સરકારી પડતર અને ખેતરોના સીમના માર્ગને લઈને ફોરેસ્ટ દ્વારા જે જગ્યા ઉપર દબાણ કરવામાં આવ્યું છે તેને જલ્દીથી દૂર કરવામાં આવે તેવી અમારા પાટણા ગામના સરપંચ તથા સમસ્ત ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી. સરપંચ દ્વારા પ્રાંત અધિકારીને સ્થળ તપાસ કરવાનું કહ્યું ત્યારે પ્રાંત સાહેબ દ્વારા એવો જવાબ મળ્યો કે અત્યારે તો રજૂઆત જ છે, અત્યારે અમારી પાસે એટલો બધો સમય નથી, પછી વિગતે જોઈ લેશું. સરપંચે રજૂઆત કરેલ કે જે જે જગ્યા ઉપર ફોરેસ્ટ દ્વારા ફોરેસ્ટ સિવાયની અન્ય જગ્યા ઉપર કબજો કર્યો છે એ જગ્યાઓના પુરાવા રજૂ કરે, નહીતર અમે પુરાવા રજૂ કરવા માટે તૈયાર છીએ. જ્યારે પાટણા ગામનું પશુધન 5000 7000ની સંખ્યામાં પશુધન છે, જે પશુધનને ચરાવવા માટે તકલીફ પડે છે. આ દરમિયાન દબાણ કરેલ વિસ્તારમાં પશુ પ્રવેશ કરી ગયેલ હોય ભૂલથી પણ તો ફોરેસ્ટ ખાતા દ્વારા 2000થી લઈને રૂપિયા 10,000 સુધીની વસૂલાત પશુપાલકો પાસેથી દંડ પેટે કરવામાં આવે છે. આવા બધા અન્ય ખેડૂતોના રસ્તાઓ અને પશુપાલકોના પ્રશ્નોને ધ્યાનમાં લઈને આ પ્રશ્નોનું નિરાકરણ વહેલી તકે આવે તેવી માંગ કરી હતી.
મારું નામ હરદેવસિંહ બળવંતસિંહ વાઘેલા છે,
હાલ અત્યારે આપણે લાલજીભાઈ ગણેશભાઈ કાકડિયા પ્રાથમિક સ્કૂલ પાસે આપણે આખું ગ્રામ પંચાયત તથા પ્રાંત અધિકારી તથા વન વિભાગના અધિકારીઓ ભેગા થયા હતા.
મામલતદાર.
શું બાબત હતી ને શું વિગત હતી?
હવે પાટણા ગ્રામજનોનો એક ઘણા સમયથી ચાલતો એક પ્રશ્ન છે મૂંઝવતો, જે પ્રશ્ન સરપંચ તરીકે અત્યારે મને ચૂંટણીની અંદર વોટ આપીને લોકોએ મને જ્યારે સુકાન સોંપેલું છે તો એ અનુસંધાને મારી ફરજ પડે છે. અને ફોરેસ્ટ ખાતાનું જે ગૌચરની અંદર દબાણ છે, જે ફોરેસ્ટ ખાતું એ લોકોની જે જગ્યા દર્શાવે છે એ કોઈ જગ્યાએ એમની પાસે એના આધાર પુરાવા કોઈ છે નહીં, છતાંય તે અનામત જંગલના નામે બધા પશુપાલકો પાસે નાના મોટા દંડ હોય તો 10,000 ને 5,000 ને આવા દંડ વસૂલ કરે છે. જે એ લોકો દર્શાવે છે કે અમારી પાસે જંગલ છે કે અમારું ફોરેસ્ટ છે, તો એના પુરાવા રજૂ આજે ન કર્યા. પ્રાંત સાહેબ પણ હતા, મામલતદાર સાહેબ પણ હતા, પણ તમામ સરકારી કર્મચારીઓ કેમ મિલીભગત થઈને અહીં આવીને પછી પબ્લિકની સમક્ષ ખાલી એક મિટિંગ કરવા માટે આવી ગયા હોય. અમે એ લોકોને ગામજનોએ રજૂઆત કરી કે ભાઈ તમે સ્થળ ચકાસવા માટે આવો, જે અમારી પાસે પુરાવા છે એ જુઓ અને એમની પાસે પુરાવા છે એ જુઓ. ત્યારે એ લોકોએ પ્રાંત સાહેબે, મામલતદાર સાહેબે, દરેક વ્યક્તિઓએ, સરકારી કર્મચારીઓ એવું કીધું કે અમારી પાસે અત્યારે સમય એટલો બધો છે નહીં. તો સમય નહોતો તો આ ગામજનોને આટલા બધાને ખોટા ભેગા કરીને અત્યારે બોલાવવાનું કારણ શું હતું? ગામજનો પાસે જે એમના વતી પુરાવા હું લઈને આવ્યો હતો તો એ પુરાવા તો એમને જોયા નથી, બરોબર? તો ફોરેસ્ટ લઈ જઈને ધરાહાર જો એમને અહીં ફોરેસ્ટને લાવવું છે તો ગામજનો હાઈકોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી જવા માટે તૈયાર છે. ગ્રામ પંચાયત પણ હાઈકોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી જવા માટે તૈયાર છે.
સરકાર પાસે આપણે શું માંગ છે?
અમારા ગામની અંદર ફોરેસ્ટ ખાતું પહેલેથી ભાડા પટથી આપેલું છે એ લોકોને, અને એ લોકો હજી આજની તારીખે પુરાવા રજૂ કરો, એ લોકો પાસે પુરાવા છે નહીં. અને જે કોઈ ઠરાવો કરેલા હોય તો ઠરાવોને ફરીથી રિમાન્ડ કરેલા છે નહીં. અને જે 15 વર્ષ એમના પૂરા થઈ ગયેલા હોય ત્યાર પછીનું એમની પાસે કોઈ પણ રેકર્ડ હોય તો એમને આજે રજૂ કરવું હતું.
આજે ગૌપાલકો પાસે કેવા પ્રકારના કેવા અને કેટલા કેટલા રૂપિયા દંડ વસૂલવામાં આવે છે?
5-5 ને 10-10 હજાર રૂપિયા, 3-3 હજાર રૂપિયા આવી રીતે ગૌ પશુપાલકો પાસે વસૂલાત કરવામાં આવે છે. જે ગૌચરની જગ્યામાં જે ગયા હોય ઈવડાઈને તાર ફેન્સિંગ મારી દે મન ફાવે ને, તો તમે એની ઉપર કેમ લેન્ડ ગ્રેબિંગ નથી કરતા ભાઈ? ફોરેસ્ટ ખાતું હોય તો ફોરેસ્ટ ખાતું પણ ગૌચરની અંદર દબાણ કરે એટલે એની ઉપર લેન્ડ ગ્રેબિંગ થાય. જે તે જવાબદારી અધિકારી હોય એનું નામથી જ લેન્ડ ગ્રેબિંગ થવું જોઈએ. જો કાયદો અને બંધારણ ઉપર જો દેશ ચાલતો હોય બરોબર, તો એને અનુલક્ષીને કાયદેસરની રૂએ તે કાર્યવાહી થવી પડે. જે અમે પીએમ સાહેબ અને સીએમ સાહેબને પણ આ ધ્યાન દોરવા માટે આ મીડિયા સમક્ષ ઇન્ટરવ્યૂ આપી રહ્યા છીએ.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, ભાવનગર.